નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે પતિએ પત્નીની હત્યા કરી બાદમાં પોતે આપઘાત કર્યો. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને કાળજું કંપાવે તેવી ઘટના સામે મળી રહી છે. ત્યારે મિત્રો, કચ્છના મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે કરુણ ઘટના બની છે. જો કે મિત્રો, આ સમાચારની વધુ વિગતવાર જણાવીએ કે જમીન વિવાદમાં માનસિક બીમારીથી પીડાતા 70 વર્ષીય સ્વરાજ શેડાએ પત્ની 65 વર્ષીય હીરાબાઈ પર ચાકુથી હુમલો કરી હત્યા કરી દીધી હતી. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, તમને વધુમાં વિગતવાર જણાવીએ કે પુત્ર જમીનમાંથી નામ કાઢશે તેવી શંકાથી ઝઘડો થયો હતો. ત્યારે મિત્રો, ઘટના પછી સ્વરાજે પોતાની આત્મહત્યા કરી લીધી હતી. જોકે મિત્રો, પોલીસે ઘટના સ્થળે બંનેના મૃતદેહ મેળવી પ્રાથમિક તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.